મિત્રો, તમે દ્વારકા નગરી વિશે તો જાણતા હશો અને કહેવાય છે કે અહીંયા દ્વારકાધીશ બિરાજમાન છે. કહેવત છે ને કે મિત્રો, જગતનો કોઈ પણ ગુનો માફ ન કરે એને ન્યાયાધીશ કહેવાય અને માથું ટેકવું અને માફ કરે એને દ્વારકાધીશ કહેવાય. શું તમે જાણો છો કે મંદિરના શિખર ઉપર કોણ બિરાજમાન છે? તો આજે એના વિશે તમને વાત કરવાનો છું મિત્રો. નમસ્કાર મિત્રો, તો હું Ajay malakiya ફરીથી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો તમે જાણો છો કે દ્વારકાધીશના મંદિરની મૂર્તિ જે છે એમાં એની એક ખાસિયત છે? મિત્રો, દ્વારકાધીશની મૂર્તિની એક જમણી આંખ બંધ છે અને ડાબી આંખ અડધી ખુલ્લી છે. કહેવાય છે કે બાદશાહ મોહમ્મદ શાહ એક સમયમાં દ્વારકાના પાદર સુધી પહોંચી ગયો હતો.
ત્યારે ગુગળી.
બ્રાહ્મણો અને અહીંના રહેવાસીઓ જે દ્વારકાવાસીઓ છે તેમને આ મૂર્તિને મંદિરથી અડધો કિલોમીટર દૂર સાવિત્રી વાવમાં મૂકી દીધી હતી. કહેવાય છે કે આક્રમણ દરમિયાન આ મંદિર ચૌદ વર્ષ સુધી એ વાવની અંદર આ મૂર્તિ રહી હતી અને મૂર્તિ વગરનું ચૌદ વર્ષ લગી આ મંદિર અહીંયા રહ્યું હતું. જે કાંઈ એ હુમલાખોરો હતા એ લોકોને હટાવી અને વિધર્મીઓને અહીંયાથી કાઢી અને આ મૂર્તિ ફરીથી આ મંદિરની અંદર બિરાજમાન કરવામાં આવી હતી. કહેવાય છે કે મિત્રો, જે તે સમયે આ જે અંદરની મૂર્તિ છે જે એ વાવની અંદરથી સ્વયંભૂ પ્રગટ થઈ હતી અને હકીકતમાં આ મૂર્તિને સાવિત્રી વાવની અંદર સંતાડવામાં આવી હતી અને કહેવાય છે કે ત્યારથી જ આ મૂર્તિની આંખ જે છે એ ખુલ્લી અને અડધી ખુલ્લી અને એક બંધ રહી હતી. અને મિત્રો, અહીંયાનું એક બીજું પણ કારણ છે જે તમે ઘણા બધા લોકોને ખબર નથી કે મંદિરના જે શિખર છે એના ત્રીજા માળ ઉપર માં આદ્ય શક્તિ બિરાજમાન છે અને માતાજી શિખરના દસે દિશાઓમાંથી દ્વારકા નગરીનું રક્ષણ કરે છે મિત્રો. અને મિત્રો, જે બી લોકો અહીંયા દ્વારકા નગરીમાં શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે આવે છે એ લોકો અહીંયા માં આદ્ય શક્તિના પણ દર્શન કરે છે. મિત્રો, કહેવાય છે કે અહીંયા નવરાત્રિ દરમિયાન માં આદ્ય શક્તિની વિશિષ્ટ પૂજા કરવામાં આવે છે મિત્રો. અને હા મિત્રો, બીજી એક વાત તમને કહી દઉં, જો તમે દ્વારકાધીશના મંદિરના દર્શને કરવા માટે અહીંયા આવો છો અને જો તમે કોઈ પણ કારણો અનુસાર તમારે જો રિટર્ન પાછું ઘરે જવું પડે એવું હોય અને દર્શન ના થઈ શક્યા હોય તો મિત્રો, કહેવાય છે કે અહીંયાની બાવન ગજની ધજા જે છે એમના મિત્રો તમે જો દર્શન કરી લ્યો ને તો સ્વયં દ્વારકાધીશના દર્શન પણ થઈ જાય છે મિત્રો. મિત્રો, કહેવાય છે કે જે બાવન ગજની જે ધજા અહીંયા ફરકાવવામાં આવે છે મિત્રો, એ મંદિરની ધજા જે છે એમના દર્શન તમે દૂર દૂર સુધી તમે કરી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ અહીંયા મંદિરના દર્શન કરવા માટે આવો તો દ્વારકાધીશના દર્શન કર્યા પછી નાગેશ્વર, ગોમતી ઘાટ, બેટ દ્વારકા, રૂક્ષ્મણી મંદિર અને શિવરાજપુર બીચ આ તમામ જગ્યાએ જરૂર જાશો મિત્રો. આશા કરું છું કે તમને વીડિયો પસંદ આવ્યો છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું આપણે આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.